Welcome to Asha Kishor vlog. હાલો ઓળો ખાવા.
Good morning Gujarat. તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો બધાને? પહેલાં તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય બાપા સીતારામ. આપણે જો આજ તો કામેલી હું આવ્યો તો વહેલો, કારણ કે ઓળો બનાવવાની ઈચ્છા હતી એટલે મેં
शाबाश बेटा, बहुत बढ़िया।
કીધું લાઈને આજ વહેલા આવી જાય. જો આ આપણે લોટ બંધાવવા મીણો છે રોટલીનો.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય બાપા સીતારામ. તો આજ જો આપણે દેશી ગામડાનો ઓ બનાવવાનો છે ને મીતુના પપ્પા તો જો ઈ રીંગણાને એવું શેકવા મીણ્યા ને હું રોટલીનો લોટ બાંધવા મીણી. ઓ ને રોટલી ખાવાની છે, કારણ કે આને હારે તો બાજરાનો રોટલો ખાવાની મજા આવે, પણ કાંઈ બાજરો તો આપણે અહીંયા છે નહીં ને મકાન કોકનું કાંઈ કાવું કરાય નહીં, એટલે જો
बात तो सही है।
રોટલી બનાવવાની છે આજ.
આમે શાળો આવ્યો એટલે ઓળો તો ખાવાનો જ પડે, કારણ કે શાળામાં ઓળો સારો એટલે ઓળો બનાવી આવે. તો આપણે રીંગણા લઈ લીધા છે ચાર, એને તેલને એવું લગાડીને પછી નાખી દઉં ભઠ્ઠામાં.
ફ્રેન્ડ, જો મીતુના પપ્પા રીંગણાને તેલ લગાડવા મીણ્યા છે.
કાન તોડવા પડે ને, નકર તો રીંગણા.
રીંગણાને આમ તેલ લગાડી દઈએ ને તો એની સાયલું છે ને આમ મસ્ત મજાની ઉકળી જાય ને આમ રીંગણું છે ને આમ સારું ને સારું રહે એકદમ.
अच्छा, हमको सिखा रिया है।
એકદમ કા એમ હોય ને.
સારું ઉપરની ઉખડે, અંદરની ન ઉખડે.
હા, અંદરની.
એટલે તેલ લગાડીને શેકીને તો રીંગણું સરખું શેકાઈ જાય મસ્તી.
હા, એને એકવાર તમે આમ ઓ બનાવીને ખાજો, આવું તેલ બેલ લગાડજો તો ખબર પડે આમ.
આપણે તેલ લાગી ગયું છે જો ચાર ચાર, એમાં કઈ વાર ન લાગે તેલ લગાડવા. જો આપણે બહાર ભઠ્ઠો કર્યો છે, આવ્યો ત્યાં તો ભઠ્ઠો તો અડધો થઈ ગયો.
लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
આપણે રીંગણા શેકાવા નાખી દીધા છે ને હરખા શેકાઈ જાય ત્યાં સુધીમાં આપણે ડુંગળીને એવું સુધારીને જ છીએ. મારા તો ભાઈ લાગી જાય બધા વાલિયા ને ડુંગળી ને એવું મોળવા. વાલિયા મોળવા ન હોય કાંઈ ફોલવાના.
अरे कहना क्या चाहते हो?
મીતુ ફોલો અમીર ભાઈ, જો દાણા હે મારા ભાઈઓ લાગી ગયા બે ડુંગળી મોળવા. આહુડ આવો ભાઈ, ડુંગળી ધોવડાવો ભાઈ. આપણે તો રીંગણા એકીને વીએવાના, એ રોટલી બનવાનું કામ ચાલુ છે.
बहुत तेज हो रहा है।
કાકા ભાઈ જા ચા પીવા તો ભાઈ જ તપે લીધો હે.
અહીંયા કામ તો કરવું જ પડે ને કા કા ભાઈ? તો પછી એમનામ તો કાંઈ ચા ને પાણી ખાવા નહીં મળે. મીતુના પપ્પા ને મીતુ જો રીંગણા ફોલવા માંડ્યા છે બે. તું મીતુ શું કરા?
जा पूछ क्या।
હે ડીંગા, મીતુને ડીંગા. જો આવા કાંઈક મસ્ત મજાના રીંગણા શેકાઈ ગયા છે. આવી સાલ જો ઉખડી જાય. આ તેલ ચોપડીએ ને એમાં આટલો ફેર પડે, નકર છે ને આખી સાલ જ વી આવે પાણી હોતે. આમ કહેતા મસ્ત બનાવ્યું હો, કપાય ગી.
આપણે બધું મોળાઈને તૈયાર થઈ ગયું છે. ટમેટા, વટાણા ને વાલ ને ડુંગળી ને લસણ ને કોથમરી ને એંકોરો ઓળો ભાંગી નાખ્યો ને હવે આપણે લાગી જવું છે ઓળો બનાવવા.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
મીતુ, તું શું ખા? ઓ બનાવવાનો મૂકો પડતો ને મીતુભાઈ મંડાણા ધાણા ને જીરું ને વઘાણી ને એવું ખાવા દો બુકડા મોઢે. તેલ ગરમ થઈ ગયું ને હવે પેલું નાખી દીધું આખું જીરું.
हमारे यहाँ ऐसा ही होता है।
કે આવડે વ્લોગનો વિડીયો હતો, રેસીપીનો વિડીયો નહીં કે તું રેસીપીની જેમ શીખવાડે. જો વળે કે આ રેસીપીના વિડીયો બનાવે કે પછી વ્લોગ બનાવે?
એ વાતે હાચી હો.
Sorry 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 sorry.
અમે તો આવી રીતનો વિડીયો બનાવીએ. વિડીયો હું ઓળો આવી રીતનો બનાવીએ, તમે કેમ બનાવો કોમેન્ટમાં કહેજો. અમે તો આડે ધડ બધું નાખી દઈએ. આપણે બધું સડવું હવે સડી જાય ને બધું ખાવાનું જરી જાય એટલે ઓળો
ઘણું બધોય મસાલો નાખી દીધો કે?
એ બોલે.
તું શું કરમી?
અલે શેક કરી લે, શેક કરી લે ને. હા, શાકવાનું ના કીધું, શેક કરવાનું કીધું. કાસો પાકો હે
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આમ શાક વિના કઈ ચેક કરવાની ખબર પડે? આમ કાંઈક જોવું કે મોઢામાં ખાવી?
પાકી ગયું. હા, તો મરચું ને એવું નાખી દેવાનું.
પાકી ગયું મસ્ત મજા. તારે શું કરવાનું છે મીઠું? હા, માપે હમણાં આવું.
તીખો કરવો કેટલું? 2 ચમચી નાખું. એક
બે નાખો, બે.
નહીં નહીં, અમે હજી બનાવીએ છીએ. ઓ બનાવીએ. હા, આજ ઓ બનાવો કે તી આજ હાલે ને? આજ એ વાત તો હે હે.
આપણો મસાલો બધો પાકી ગયો એટલે ઓળો નાખી દઈએ. પાકી જાય એટલે વેલા ખાવા બેસી જાય ને બધા.
ગમ ગમ છે, ગમ ગમ.
આજ આમ તો મોડું થઈ ગયું, વહેલા આવ્યો પણ કઈ કામનું નહીં, તો આ બધું મોડું થઈ ગયું. કારણ કે આવ્યો અમારા પાસે બીજું કામ હતું, સિંગ પાકનું. સિંગ પાકનો વીડિયો બને જ છે, એ આવી જાય થોડાક દિવસ.
એમ કરો.
પાપડ હે કાંઈ કીવાની હે કોઈને ખબર? કા મીતુ? હા, ને મીતુભાઈ અમારે કાસે કાસા પાપડ મંડાણા છે ખાવા.
એ મીતુ.
આપણો ઓળો પાકી ગયો.
ખાવ પાસ લઈ લે, ખાવ લઈ લે.
ના ના, નકરા નકરા કાચા ખામાને આ ખાન બનાવ્યા છે.
ભાઈ વાળું કરી લો ને પછી ફોનમાં વાતો કરો. વાળું કરી લો, હાલો પછી ફોનમાં વાતો કરજો.
ચાલુ રાખો, ચાલુ કરો.
હા, ધીમે ધીમે હાલો બધા વાળું કરવા આવી આવો.
આ કેમ ગમે લઈ લીધો હે?
તો બે આવી ગયા છે અને આ અમારે સોડા મેલ કોઈ જે ઊંચી ન આવે. તો
આ મીતુને મૂકવા દીધી આમ.
અહીંયા છાશ બનાવવાનું ચાલુ છે. ડુંગળી ખાવી તો છે એમ.
હા, આવો. આવ્યા દલીપભાઈ, બેહો. હા, બેઠા તો પછા
સોડા તો ક્યાં મારતી છે આમ ભાવા તમે ગેસે પાપડ એકી એકી ફરફોલો ઉપડી. પપ્પા બધાને તો થાળીઓમાં ખાવાનું દેવા માંડ્યા છે ને એક ભાઈ અમારે છાશ આપવા માંડ્યા.
હા,
આ ભાઈને આખો દી ગેમ રમવાની.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આ ભાઈ અહીંયા ડુંગળી સુધારતા પણ એનું કામ પૂરું થઈ ગયેલું છે.
કાપે ફોન કાપી હવે.
આ ભાઈ જો એ ફોનમાં વાતું કરે મારા ભાભી યાર.
ए चुप है, ये फंस गया सीएम।
દીકરો,
તમે લીલાભાઈ શું કરો?
હું હવે બેહવાનું વાટે છું, કેવા ભાણા પડીને બેહી જાવ.
ઠેક
તમે મોડા કેમ આવ્યા? અમારે થોડુંક પર્સનલ કામ હતું હું, એટલે મોડા આવ્યા અમે. અંકુશ સાહેબ હવે કેટલા છે હવે?
ભાણા પડી ગયા હો હવે.
બસ હવે ખાવાનું શરૂ કરે એટલે જ વાત.
તો હરિહર કરી દેવું કે ચાલુ?
તો અમારે બધા વાળું કરવા બેસી ગયા છે લાઈનમાં.
બધા ખાઈને ઊભા થઈ ગયા ને આ ટાઢી.
હો, પક્યા નામનો હતો પણ પકી હતો નહીં.
મને કીધું સોડા મારવા મેલ ઊંચી ન આવે પછી જો આ.
અત્યારે હું ઓઢું?
બેઠી હતી બધાની પાછળ ને તપેલું લૂસું હવે બેઠી બેઠી. તપેલાનું ખાવાની મજા આવે.
હે, તો કાલે તમે તપેલામાં જ ખાઈ હોય, વાઈટ કામ રહેવા દો.
તો ફ્રેન્ડ, બધાએ જો જમી લીધું છે ને બધા હવે જો પથારીમાં બધા મીણા આમથી આમ દળવા, માવા બનાવવાનું કામ હાલે.
10 રૂપિયા એક્સ્ટ્રા. હે બાબા.
હા, રહોડામાં ઠામડા ધોવાનું કામ હાલે. હવે
પણ ઠામડા ધવા દવા ને તમે કઈ થોડાક ધવરાવશો.
એ બાયો નથી ધોવાનો હોય.
તે તો આ બાઈના ધવાના હોય ને તો ખબર જ છે ને કે બહુ ઉપર જ છે ગમે તે.
તેમાં ઠામડા ધોયા કે મોડા ન પડી જાય.
મોં ન પડી પણ શું કહેવાય, વધુ વાત વો ખવાઈ જાવ કે બહુ મસ્ત બન્યો કે ઊભું રહેવાતું નહીં. મેં આની ઉપર બેહવું હતું પણ આ તો ભીનું એટલે કે એની ઉપર એ બેહાય નહીં અત્યારે.
પણ ઓળો પારકો તો પેટ ક્યાં પારકું?
પેટ ભરતું નહોતું પણ મેં કીધું લાઈની પેટ ભરીને ખાઈ લઉં, પછી પાછો કેદી બનાવશે હું નક્કી હોય. પેટ ભરીને ખવાઈ ગયું.
અમારે તો લવ હાયલા જ કરશે. હવે પછી બહુ વીડિયો ઉતાર્યા કરીએ તો પછી વીડિયો લાંબો થઈ જાય.
તો ફ્રેન્ડ જાવ આવ પાણી કરી લીધા અને ઠામડાથી ઉટકવા માંડ્યા ને મીતુભાઈ જ્યાં પાડોશીને ઓલે રમવા, મીતુ આવે નહીં ત્યાં હું ઠામડા ધોઈને ને થોડું ઘણું કામ બાકી છે એ કરી નાખું. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો બાય બાય.